મારું નામ મહેન્દ્ર છે અને હું બેંક ઓફ બરોડા ઓફિસર એસોસિએશનનો રાજકોટ ઝોનનો જોનરલ સેક્રેટરી છું અને નેશનલ લેવલે ઇનબોકનો સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ છું આજે અમારું જે એજ્યુટેશન દેશભરમાં જે અમે શરૂ કરેલું છે અમારી બેંક ઓફ બરોડાનું જે મેનેજમેન્ટ છે જે પ્રબંધન છે એની તાનાશાહી દિવસે ને દિવસે વધતી જાય છે ઓફિસર્સ જે અમારા અધિકારીગણ છે એની વિરુદ્ધની તમામ પોલિસીઓ ઘડાઈ રહી છે

જેથી કરીને ગ્રાહકોમાં પણ એટલો જ અસંતોષ છે અધિકારી ગણ પણ એટલો જ અસંતોષ છે અધિકારીઓની ટ્રાન્સફર કોઈ પણ કારણ વિગર અહીંથી દૂર કરવામાં આવી છે જેનું કોઈ લોજિક નથી કારણ કે ગુજરાતમાં ત્રણે ત્રણ અમારા ઝોન છે રાજકોટ અમદાવાદ અને બરોડા એ પૂરેપૂરા ડેફિસિટ ઝોન છે સત્તર ડેફિસિટ ઝોન માંથી અહીંથી લોકોને બહાર લઈ જાય છે અને બહારથી થી પાછા લાવે છે જેથી ડબલ ત્રણ ગણી ટ્રાન્સફરો થાય છે જેનો અનેક ગણો ખર્ચ છે તો ખર્ચ માટે જવાબદાર કોણ એના માટે અમારું યુનિયન બેઠું છે યુનિયન એનો સુરક્ષા માટે બેઠું છે પબ્લિક ના મની છે પબ્લિક મની નો દુરવે યુનિયન ના ચલાવી લે એનાથી આગળની વાત છે કે અમારા ઘણા ભાઈઓ જે છે ભુવનેશ્વર થી આવેલા છે પટના થી આવેલા છે હૈદરાબાદ થી આવેલા છે એ લોકોને બેંકે એક મહિના પહેલા કીધેલું ઈવન રાઇટિંગ માં આપી દીધેલું કે તમે લોકો એલિજિબલ છો પટના જેવા ભુવનેશ્વર જેવા હૈદરાબાદ જેવા અને હવે આજે જ્યારે જવાનો સમય છે ત્યારે કે છે કે ત્યાં જગ્યા નથી તો કઈ રીતની બેંકની પોલિસી કઈ એચઆર પોલિસી બેંક કોઈ દિશા નથી કોઈ ડાયરેક્શન નથી બેંકના મેનેજમેન્ટમાં કોઈ પ્લાનિંગ નથી જેની સામે અમારું યુનિયન ઓલ ઇન્ડિયા બેંક ઓફિસર આજથી દેશવ્યાપી આંદોલન ચલાવી રહ્યું છે આંદોલનના અમારા છે જે આજે અમે લોકોએ ડેમોન્સ્ટ્રેશન કરેલું છે તમામ રિજિયન ઓફિસ તમામ ઝોનલ ઓફિસ તમામ મેઇન બ્રાન્ચિસ અને અમારું આંદોલન આગળ ને આગળ વધતું રહેશે બેંક પ્રબંધન બેંક મેનેજમેન્ટ જો આવીને અમારા પર ટેબલ પર વાતચીત નહીં કરે ગ્રાહકોની સમસ્યા જે સરળ નહીં કરે અમારા અધિકારીગણને જે તકલીફ છે અમારા ડીઆરઓ અઢી અઢી હજાર ત્રણ ત્રણ હજાર કિલોમીટર થી આવે છે છ વર્ષની પોલિસીમાં અમે લોકોએ રચના કરી હતી કે એમને પાંચ વર્ષે ઘર લઈ જાઓ તો એ પણ બેંક મેનેજમેન્ટ કોઈ વસ્તુ માનવા તૈયાર નથી ઘણાના ફાધર મધર બીમાર છે ઘણાના કેન્સર જેવા ડિસીઝ છે છતાંય બેંક મેનેજમેન્ટ એની રિક્વેસ્ટ માન્ય કરવા તૈયાર નથી તો બેંક મેનેજમેન્ટ નું આ જે વલણ છે એની સામે ઓલ ઇન્ડિયા બેંક ઓફ બરોડા ઓફિસર એસોસિએશન સખત જલદ આંદોલનનો નિર્ણય લીધેલો છે અને આ આંદોલન એટલું બધું વ્યાપક અમે બનાવશું જ્યાં સુધી મેનેજમેન્ટ અમારી સાથે ચર્ચા કરી અધિકારીઓ તેમજ ગ્રાહકોના પ્રશ્નો સરળ નહીં બનાવે અને આંદોલન વિસ્તરતું જ જશે અને વેગ પકડતું જશે અને બેન્ક ઓફ બરોડા મેનેજમેન્ટ અમારી સાથે ચર્ચા કરવા આવવું જ પડશે થેન્ક યુ થેન્ક યુ પત્રકાર મિત્રો થેન્ક યુ